નમસ્કાર વિદ્યાસહાયક મિત્રો, કાલે આપણે ટેટ 1 એટલે કે ધોરણ 1થી 5ના અંદાજિત કટ ઓફ મેરિટ વિશે વિડીયો બનાવીને મૂક્યો હતો. તો ટેટ 2ના વિષયના વિડીયો બનાવવા ઉમેદવારો આગ્રહ કરી રહ્યા હતા. તેથી આજે આપણે ટેટ 2 એટલે કે ઉચ્ચતર પ્રાથમિક શાળાના સામાજિક વિજ્ઞાન વિષય વિશેના કટ ઓફ મેરિટ તથા કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલ હોઈ શકે તથા દરેક કેટેગરીનો ઉમેદવારોમાં ભરતીમાં કેટલા ટકા ભાગીદારી હોઈ શકે તેના વિશે તેમજ દરેક કેટેગરી પ્રમાણે સામાજિક વિજ્ઞાન વિષયનું મેરિટ કેટલે અટકશે તે આજના વિડીયોમાં જાણીશું. જો વિડીયો સારો લાગે તો લાઇક કરો, મિત્રો સુધી માહિતી પહોંચાડવા શેર કરો તથા ભરતી વિશે વધુ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સજેશન માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સૌ પ્રથમ આપણે ભરતીમાં કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હશે તથા દરેક કેટેગરી વાઇઝ કેટેગરી પ્રમાણે કેટલા ટકાવારી કેટેગરીની ભાગીદારી પ્રમાણે અંદાજિત ફોર્મ ભરાયા હશે તેના વિશે જાણીશું. અહીં કેટેગરી પ્રમાણે જગ્યા તથા તેની ટકાવારી 2022ની સામાન્ય ભરતીની મેરિટ લિસ્ટની યાદીના આધારે બનાવીને ધારવામાં આવેલ છે. તે પ્રમાણે જો જોઈએ તો ઓપનમાં 1500 ઉમેદવાર એટલે કે 9% ભાગીદારી ઓપન ઉમેદવારોની હોઈ શકે. એસસી બીસીમાં 7378 એટલે કે 44.5% ભાગીદારી હોઈ શકે. એસસીમાં 3065 એટલે કે 18.43%, એસટીમાં 2150 એટલે કે 12.92%, ઈડબ્લ્યુએસમાં 2510 એટલે કે 15.1% અને પીએસમાં 996 એટલે કે 5.75% ઉમેદવારોની ભાગીદારી હોઈ શકે. આમ કુલ 16,623 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. તેમાંથી હવે કેટલાય મેરિટ અટકશે તે વિશે આપણે જાણીશું. તે પહેલાં વધુ અપડેટ માટે આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી ટેલિગ્રામ ચેનલની લિંક અને ગ્રુપની લિંકમાં જરૂરથી જોડાઈ જશો, જેથી અપડેટ મળી શકે. હવે જો મેરિટની વાત કરીએ તો હાલ જે જગ્યાઓ પ્રસિદ્ધ થયેલ નથી એટલે અહીં આપેલ જે અંદાજિત જગ્યાઓ ધારવામાં આવેલ છે, જેથી મેરિટનો અંદાજ આવી શકે. અહીં આપેલ કટ ઓફ મેરિટ ખાલી અંદાજ આવે તે માટે અને મેરિટમાં માટે આધાર vidhyasahayakbharti2023ના સામાન્ય પીએમએલનો ઉપયોગ કરેલ છે. હવે જો એ પ્રમાણે આપણે મેરિટ જોઈએ તો ઓપનનું મેરિટ 72% સુધી અટકશે, એસસી બીસીનું 70.5% સુધી, એસસીનું 70.75% સુધી, એસટીનું 68 સુધી, ઈડબ્લ્યુએસનું 71% અને પીએસ કેન્ડિડેટનું 67.65થી 68% સુધી મેરિટ અટકી શકે છે તેવો અંદાજ છે. કુલ ભરતી 2400 ધારી અને આપણે આ અંદાજ કાઢેલો છે. ભરતીમાં વધઘટ થવાથી મેરિટમાં વધઘટ થઈ શકે છે. વિડીયો અંત સુધી જોવા સુધી માટે સૌનો આભાર.